સરદાર ગામમાં તમારે પગ મૂકવો હોય તો મને પૂછવું પડે કોને પૂછીને તમે આવ્યા છો. તો આજે હું હર્ષ સંઘવીભાઈ પાસે હું એક મહિલા તરીકે, દેશની નારી તરીકે હું એક એવી એની પાસે હું આશા રાખું છું કે આજે એના પોતાના ભાજપના છે તો આજે એના ઉપર કેટલી કાર્યવાહી હર્ષભાઈ કરે છે, એનું જાહેરમાં સર્કસ કાઢે છે કે નથી કાઢતા. દવાખાનું બંધ કરીને અંદર પૂરી દીધા હતા. અમને લેડીસોને બાવડા પકડેલા છે, હાથ પકડેલા છે અને પાટા મારી અને અમને જે બહાર કાઢે છે એ કાયદેસર.
અત્યંત પવિત્ર કહી શકાય એવા મેડિકલ વ્યવસાયમાં જ્યારે છેતરપિંડી કરવામાં આવે છે ત્યારે એના કેવા વરવા પરિણામ આવે છે અને ડોક્ટરી વ્યવસાય પણ કેટલો બદનામ થાય છે. આવા ચોંકાવનારા કિસ્સાઓ ગુજરાતને હચમચાવી રહ્યા છે. ખ્યાતિકાંડ જે છે એ અત્યારે ચર્ચાની એરણે છે. Rajkotની પણ બે હોસ્પિટલને સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. ત્યારે સરદાર ગામની અંદર ઝોલા ડોક્ટર છે એવી ફરિયાદને આધારે કોંગ્રેસના નેતા અને એક સંસ્થાના ચેરમેન એવા મનીષાબા વાળા અને ભાજપના ચેતન પાણ વચ્ચે જે બોલાચાલી થઈ, ઉગ્ર તડાતડી થઈ, એની પાછળનું સાચું કારણ શું છે, શું કામ આવું બન્યું, આ જાણવું રસપ્રદ રહેશે. જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, Evening postના ડિજિટલ પેજ ઉપર ફરી એકવાર હું છું આપની સાથે કુમાર. મિત્રો, સરદાર ગામનો જે ઇસ્યુ બન્યો છે એની અંદર ચોંકાવનારી બાબત તો એ છે કે જ્યારે Rajkotના પૂર્વ કોર્પોરેટર અને કોંગ્રેસના આગેવાન, એક સંસ્થાના ચેરમેન એવા મનીષાબા વાળા પોતાની ટીમ સાથે સરદાર પહોંચ્યા ત્યારે એ દવાખાનાની અંદર એમના કહેવા મુજબ એક ઝોલા વ્યક્તિ જે છે ડોક્ટરના નામે દવા આપી રહ્યો હતો, ઇન્જેક્શન આપી રહ્યો હતો અને આ અંગેની ફરિયાદ લઈ અને તેમણે ત્યાં તપાસ કરી ત્યારે તાલુકા પંચાયતના સભ્ય છે, જિલ્લા આરોગ્ય સમિ જે આરોગ્ય સમિતિ છે કે એવું એમણે જે કંઈક કહે છે ભાઈ ચેતનભાઈ પાણ કે એના એ સભ્ય છે અને મને એક લાખની ગ્રાન્ટ વાપરવાનું કીધું છે, એમનું માલિકીની આ જગ્યા હોય એવી વાત એમણે વિડીયોમાં કરી છે. અને મનીષાબા વાળાની સામે જે રીતે એક મહિલા સાથે વાત કરવી જોઈએ એના બદલે જે રીતે એણે તનાતની કરી છે એના ઘેરા પડઘા તો પડ્યા જ છે. અને આ બાબતે મનીષાબા વાળાએ આજે Rajkot પોલીસ કમિશનરને રજૂઆત કરી છે. પહેલા તો આપણે એ સાંભળીએ કે મનીષાબા વાળાએ શું કહ્યું.
કાલે જે સરદાર ગામમાં જે બોગસ દવાખાનું જે ચાલતું હતું એની જે જાગૃત નાગરિક તરીકે જે અમારી પાસે જાણ થયેલી અને આરોગ્યની ટીમ સાથે જે અમે ત્યાં ગયેલા અને એની તપાસ જે આરોગ્યની ટીમ કરતી હતી એમાં અચાનક જે ભાજપના સરકારના નેતા, ભાજપના નેતા તો પછી આપણી પાસે એનું નામ ખુલ્યું છે, પણ ખરેખર જે સરકારના અને કલેક્ટરના જે લાખ રૂપિયાનો પગાર આપે એ જે સરકારનો માણસ આવી અને જે આરોગ્યના સાહેબો અને અમને જે દબાવવા માંડ્યા હતા અને જે ધમકી મારવા માંડ્યા હતા કે સરદાર ગામમાં તમારે પગ મૂકવો હોય તો મને પૂછવું પડે કોને પૂછીને તમે આવ્યા છો, કે સરદાર ગામમાં તમારે પગ મૂકવો હોય તો મને પૂછવું પડે કોને પૂછીને તમે આવ્યા છો, અને એની મીઠી નજર નીચે જે દવાખાનું ચલાવતા હતા એ એના માટેની અમે કમિશનર સાહેબને દવાખાનું બંધ કરીને અંદર પૂરી દીધા હતા. અમને લેડીસોને બાવડા પકડેલા છે, હાથ પકડેલા છે અને પાટા મારી અને અમને જે બહાર કાઢે છે એ કાયદેસર રજૂઆત કરવા આવ્યા છે કે જયારે એ સાહેબોને મારી પાસે જે પુરાવા છે એમાં બધું દેખાય છે, ફોનમાં જે અમારી પાસે હતો એમાં જે પુરાવા હતા એ ફોન પણ એને ઘા કરીને તોડી નાખ્યો છે. અને આવી મહિલાઓ અને મારી સાથે જે ભાઈઓ હતા એમને પણ એને મારકુટ એના માણસો દ્વારા કરાવી છે. અમને મહિલાઓને જે પાટા માર્યા છે, બાવડું પકડ્યું છે. આજે ચેતન ખાટે ચેતન પાલે જે વર્તન અમારી સાથે કર્યું છે એની અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે અમારા પાલ છે એ પણ એક ભાજપનો તાલુકાનો સદસ્ય છે. હું હર્ષ સંઘવીભાઈ પાસે હું એક મહિલા તરીકે, દેશની નારી તરીકે હું એક એવી એની પાસે હું આશા રાખું છું કે આજે એના પોતાના ભાજપના છે તો આજે એના ઉપર કેટલી કાર્યવાહી હર્ષભાઈ કરે છે, એનું જાહેરમાં સર્કસ કાઢે છે કે નથી કાઢતા.
જો મિત્રો, મનીષાબા વાળા એવું કહી રહ્યા છે કે સરદાર એ જ્યારે ગયા ફરિયાદ અનુસંધાને જાગૃત નાગરિક તરીકે, ત્યારે ચેતન પાણ નામના આ મહાશયે એમની સાથે બાવડું પકડીને ધક્કામુક્કી કરી અને બીભત્સ ગાળો આપી અને ઉગ્ર ભાષામાં અપમાનજનક વર્તાવ કર્યો. અને એમણે હર્ષ સંઘવીને પણ અપીલ કરી છે કે તમે વરઘોડો કાઢવાના જે નિવેદનો આપી રહ્યા છો તો આ ભાઈને વરઘોડો કાઢો. જો કે સમગ્ર મામલે ચેતન પાણ જે છે એમણે જે રીતે આસપાસના રહીશોને બોલાવીને ઉગ્રતા કરી, એ ઉગ્રતા ક્યાં કેવી રીતે કેમ થઈ એના થોડાક અંશો આપણે પહેલા જોઈએ.
સરદાર ગામમાં દોઢ લાખ રૂપિયા માંગ્યા.
કોણ બંધી કાંઈ વાંધો ચલાવો છો?
એ બેન મિસ્ટર, તમે મને કહી ન શકતા.
સરકારે ક્યાંય સાંભળો, સરકારે કરેલું હોય ને, આ તો તમે સરકારના માણસ છો ને, તો અમે સંસ્થાના માણસ.
હું સરકારનો માણસ છું. હા હા હા, મને કલેક્ટરે મેકા હે, જે કરવું એ કરો.
તમને તમને કલેક્ટરે તમને કલેક્ટરે રાજકારણનો માણસ છો,
હાલો મિસ્ટર, હાલો, તમે કોણ છો?
હું તાલુકા પંચાયતનો જ છું.
હાલો હાલો હાલો.
માણસ અહીંના નથી, બરાબર? આ હોસ્પિટલની જગ્યા તો બતાવી છે ને, એની અંદર છે. હું બતાવું, ચાલો આપણે કલેક્ટર સાહેબ પાસે જ બતાવી. ના, સરકાર અમને કરે જ નહીં નીલું, તમને સરકાર કરે
હા, તો પછી કેમ કરશો અમે?
મારે ખાલી એટલું જાણવું હતું કે તમે તાલુકા પંચાયતના સદસ્ય છો.
એટલે આ બધું ચાલે છે.
એ આ સરકારી માણસ છે તો મેં હું અરે બેન મિસ્ટર, તમે મને કહી ન શકતા.
તમારી મીઠી નજર રાખીને તમે ગામડામાં બધું ચલાવો છો.
તમે કોઈ દવા
તમે મને નહીં, તમે મારું કાર્ડ માંગી જ
તમે તમે
તમે
નહોતા શકતા.
તમે પ્રજાના
દવા હા
તમે મારું કાર્ડ શું લેવા માંગ્યું?
ચૂંટેલા સદસ્ય છો.
કેમ આયા આયા કોઈ અજાણ્યા માણસ આવે મારે નહીં માગવાનું?
તમારે માંગો તો તમે કલેક્ટર એમ નહીં, તમને કલેક્ટર
તમે
નીકળો.
તમારે જે કરવું એ કરો, હાલો.
હા
આ ભાજપ આ તોડ કરવા આવ્યા છે પાર્ટીના નામે.
હા, તોડ કોઈ કાંઈ વાંધો.
સરદાર ગામમાં દોઢ લાખ રૂપિયા માંગ્યા. મારે કયું ન વાંધો આવે એમ બોલે.
તમારો ભાગ્ય ક્યાં ગયો?
જુઓ, આખા બનાવની અંદર મનીષાબા વાળા બે ત્રણ વ્યક્તિઓ સાથે હોસ્પિટલમાં ગયા ત્યારે ચેતન પાણે જે રીતે વાત કરી કે દોઢ લાખ રૂપિયા કટકટાવવા માટે આવ્યા છે, આવો આક્ષેપ કર્યો. બીજું, કોંગ્રેસના નેતા છે, ભાજપના છે એટલે આવ્યા છે, એમ કરીને પોતાની ભૂલો કદાચ છુપાવવા માટે આક્ષેપો કર્યા. દવાખાનાની જગ્યા મારી છે, ચાલો બહાર નીકળી જાઓ, આવા શબ્દો કીધા. અરે ભાઈ, સચ્ચાઈ જો એ હોય કે ત્યાં કોઈ ઝોલા ડોક્ટર નથી તો દૂધનું દૂધ ને પાણીનું પાણી થવા દો ને ભાઈ. જે રીતે સમગ્ર વિડીયોની અંદર ગઈકાલે બનેલા બનાવના દ્રશ્યો દેખાય છે, એનાથી એટલું સ્પષ્ટ થાય છે કે કંઈક તો ત્યાં છુપાવવામાં આવી રહ્યું હતું. મનીષા વાળાની આ ઉગ્ર પ્રતિક્રિયા છે, પોલીસ કમિશનરને રજૂઆત કરી છે, વિડીયો ફૂટેજ એમણે આપ્યા છે, કલેક્ટરને પણ રજૂઆત કરી છે. અત્યારે હાલમાં જ્યારે ગુજરાતમાં ડોક્ટરી વ્યવસાયના જે રીતે એક પછી એક ભંડાફોડ થઈ રહ્યા છે ત્યારે આ બનાવ પણ ઉડીને આંખે વળગે એવો છે. Evening post ચેનલને આજે જ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આભાર.